સુરતની સુમુલ ડેરીના નવી પહોડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે સુરત સુમૂલના નવી પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરાયો છે આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા વીસ હજારથી વધીને પ્રતિદિન એક લાખ લિટર થઈ છે ત્યારે સુરત સુબૂળ ડેરીને તેના નવી પહાડી ડેરી પ્લાન્ટના સો ટકા ક્ષમતા વપરાશ શ્રેષ્ઠ ગુણવત્તા પ્રોસેસિંગ ટેકનોલોજી પ્લાન્ટ ઓપરેશન સલામતી નિયંત્રણો માટે એવોર્ડ આપવામાં આવ્યો છે મુંબઈ ખાતે આયોજિત સમારંભમાં સંઘના ચેરમેન માનસિંહભાઈ પટેલ અને ઉપપ્રમુખ રાજુભાઈ પાઠક તથા અન્ય ડિરેક્ટર અને એમડી અરુણ પુરોહિતને ઇન્ટર ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ આપવામાં આવ્યો હતો સુમોલ ડેરીને મળેલો એવોર્ડ સુરત તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત છે સુરત અને તાપી જિલ્લાના તમામ પશુપાલકો સુમોલ ડેરીના અધિકારીઓ સહભાગી અન્ય તમામને આ એવોર્ડ માટે અભિનંદન પાઠવ્યા હતા તો ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા નવી પાડ યુનિટમાં ઉપયોગમાં લેવાતી શ્રેષ્ઠ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગની સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી હતી જયેશ તેલાર ડિરેક્ટર સુમુલ સુરત તાપી જિલ્લાના અઢીલાખ પશુપાલકોની જીવાદોરી સમાન સંસ્થા સુમુલ ડેરી એના અમૂતકાળમાં પ્રવેશી છે અને એમ તમે જો જે રીતની ખાસ કરીને અઢિલાખ પશુપાલકો માટે જીવાદોરી સમાન આ સંસ્થા ઉત્તર ઉચ્ચ કરી રહી છે અને તેઓ જની સંસ્થા ડેરી ઇન્ડસ્ટ્રીની તો જ સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિતવર્ટ સુમુલ ડેરીને એનાયત થયો છે ખૂબ જ ગૌરવની વાત છે સુમુલ ડેરી અને અઢીલાક પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય દિશામાં હર હંમેશ પ્રયત્ન કરતી છે નાલેણીઓ માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા પાંચ વર્ષમાં જે સફળતા આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં એવોર્ડ છે આ ડેવોર્ડ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જ્યારે આવનારા દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપન છે કે આવનારા દિવસોમાં પશુપાલકો ખરીદોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય એના અનુસંધાનમાં જે રીતે સુમલએ કામ કર્યું છે ખૂબ જ ગૌરવ અપાવ્યું છે પશુપાલકોમાં ખૂબ જ મોટો આનંદ થયો છે